આજે આપણે કોબીના મંચુરિયન બનાવીએ, પણ આ સવાર, સાંજ, બપોર, ટિફિન કે નાસ્તો હોય તો શું બનાવવું એ તો બધાના જ ઘરનો પ્રશ્ન. અને એમાં પણ આજના મોંઘવારીના સમયમાં ઘર વપરાશના સામાનથી લઈને લાઇટ બિલ કે હોય આપણો રાંધણ ગેસનો બોટલ, આ બધું જ મોંઘું થઈ ગયું છે. તો એવામાં મેં સુભિક્ષમ ઇન્ડસ્ટ્રીમાંથી સ્મોકલેસ સ્ટવને પરચેસ કર્યો છે, જે આ રીતે ખૂબ જ હેવી મટીરિયલમાં આવે છે અને આની સાથે તમને નાનો ફેન અને રેગ્યુલેટર પણ મળશે, જેનાથી તમને કુકિંગ કરવામાં ઘણી સહેલાઈ રહેશે. અને મોબાઈલને ચાર્જ કરવામાં જેટલી ઇલેક્ટ્રિસિટી વપરાય છે એટલી જ ઇલેક્ટ્રિસિટી આમાં વપરાશે. તો આ સ્મોકલેસ સ્ટવની ફેક્ટરી ચેન્નાઈમાં આવેલી છે અને અહીંયા તમને 3 કિલોના વજનથી લઈને 500 કિલોના વજનમાં આ સ્મોકલેસ સ્ટવ મળી જશે અને હોટલ, રેસ્ટોરન્ટ, કેટરિંગ, મેરેજમાં પણ વપરાય એવા કમર્શિયલ લેવલના પણ સ્ટવ મળી જશે. અને કમર્શિયલ લેવલ પર યુઝ કરવા માટે અહીંયા તમને સ્મોકલેસ ઢોસા તવા પણ મળી જશે. અને ઓલ ઓવર ઇન્ડિયામાં કેશ ઓન ડિલિવરી પર નાનાથી લઈને મોટા બધા સ્મોકલેસ સ્ટવને તમે પરચેસ કરી શકશો. તો આ સ્મોકલેસ સ્ટવ મને તો ઘણો જ કામનો લાગ્યો અને હું તમને પણ પરચેસ કરવા માટે જરૂરથી રેકમેન્ડ કરીશ, કારણ કે મોંઘવારીના સમયમાં આ શ્રેષ્ઠ પસંદગી છે. અને બધી જ જાતનું આમાં કુકિંગ તો થશે જ, પણ બાર્બેક્યુ રેસીપી પણ આમાં ખૂબ સારી બનશે. તો આ સ્મોકલેસ સ્ટવને તમારે ઘર વપરાશ માટે લેવો હોય કે પછી કમર્શિયલ લેવલના બિઝનેસ માટે લેવો હોય, તો તમારો ઓર્ડર પ્લેસ કરવા માટે આપેલા નંબર પર તમે આજે જ સંપર્ક કરી શકો છો.